કુંભારવાડા અક્ષરપાર્ક નજીક મારામારી સર્જાતા એક યુવાનને ગંભીર ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવેલ. BHAVNAGAR શહેરના કુંભારવાડા અક્ષરપાર્ક રોડ સરકારી શાળાની આગળ રાતના સમયે દુકાન પાસે એક વ્યક્તિ બેઠેલા હોય, જે બેઠવાની ના પાડતા બંને લોકો વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં દુકાન પાસે ફોનમાં વાત કરી રહેલા પરસોત્તમભાઈ મકવાણા ઉપર એક શખ્સ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં પરસોત્તમભાઈના હાથના ભાગે ઈજા પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ બનાવને લઈને સલટી પોલીસ ચોકી ખાતે જ્યારે આ બનાવ બનતા ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.
ઓકે, પહેલા તમારું નામ?
રોહિતભાઈ દિનેશભાઈ બાવળિયા.
રોહિતભાઈ, ક્યાં રહ્યો છો?
અક્ષર પાર્ક, કુંભારવાડા અક્ષર પાર્ક.
શું બનાવ બન્યો હતો?
મારામારી બની.
કોને મારે?
ત્યાં અક્ષર પાર્કમાં દરબારની દુકાને બેઠા હતા અને બે ત્રણ જણા, ચાર જણા આવીને તે મારી ગયા.
કોને માર્યા છે?
પરસોત્તમ હેમુભાઈ મકવાણા.
એ લોકો પાસે શું શું હતું?
એ લોકો પાસે ધોકા, ઈટરડા અને બસ એટલું જ હતું.
મારવાનું કારણ શું છે?
મારવાનું કારણ કે ત્યાં એ ફોનમાં વાત કરતો હતો અને એક ફેરી ના પાડી તો એને વાત કરતો હતો ને તો આવીને ડાયરેક્ટ મારવા માંડ્યા.
કોને માર્યા?
હેમુભાઈ, પરસોત્તમ મકવાણા હેમુભાઈ.